ભજીયા છે, પછી મરચાં ચટણી. કાઢું એટલે કેવા વાર થઈ ગયા, તો આવા થઈ ગયા. ટોપો પહેરેલો હોય ને એટલે આવ્યું છે, એટલે ગંદુ છે, પછી તાજું થઈ જશે એકદમ. હા, મેં બટેકી બટેકી નહીં નહીં, એટલે હું બેઠો છું ટપકે.
માસી અંદર ઠેકડો.
હા, મારશા ઠેકડો. દોસ્તો, કેમ છો? મજામાં ને? હું મજામાં છું. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે A K Rathod, A K Rathod, અને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કામે જવા માટે નીકળ્યા. આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે અને વાગ્યા છે 8. તો 8 વાગે થોડોક નાસ્તો કરી. નાસ્તામાં છે આજે, જો આજે નાસ્તામાં ભજીયા છે, પછી મરચાં ચટણી છે અને આ કાંઈક બને એવું ખ્યાલ નથી. અને આપણે એટલે દાળ આવે ને દાળ 5 રૂપિયાની ખબર, મગ સૈનાની દાળ, એ ઘરે બનાવી છે. તો ને ભાખરી અને શાક તો છે જ તે આપણે. અને એક તમને એક વસ્તુ દેખાડું, એમ જોયું જઈશું પોપૈયું, ખાલી પોપૈયું તમે જો, કવડું પોપૈયું છે. જો કવડું મોટું પોપૈયું, હેવી પોપૈયું છે, હેવી એટલે હેવી એટલે મોટું પોપૈયું છે. જો કવડું મોટું પોપૈયું છે. અને આમ કે પોપૈયું ભાવતું નથી એટલે આપણે ખાતા નથી. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. મને એટલે અત્યારે ભૂખ લાગી છે, સવારમાં બહુ ભૂખ લાગી એટલે નાસ્તો કરી લઈએ વહેલા થતા. અને પછી તમને અહીંયા અમારું દેખાડું આગળ જતા હું ખાઈ. આવી ગયા છે કામેથી ઘરે, હવે જમી લેવી. ને તો ટોપો કાઢું એટલે કેવા વાર થઈ ગયા, તો આવા થઈ ગયા. ટોપો પહેરેલો હોય ને એટલે ન્યૂ સ્ટાઇલ. તો ચાલો હવે જમી લેવી થોડુંક ઘણું. પછી અહીંયા અમારે બાજુમાં એક તળાવ છે નાનું અમથું, જોયું છે આપણે મેચ રમી છીએ ના ક્રિકેટ, ના પાણી આવ્યું છે, નર્મદાનું પાણી આવે છે, તો તમને હું એ દેખાડીશ પાણી. આપણે જોવા જઈશું. આપણે જમીન કાઢી જમી લેવી પેલા. શાક બનાવ્યું છે અને રોટલા છે અને આ છે આમાં ખીચડી, આપણી ફેવરેટ વસ્તુ ખીચડી. અને જે આ તો સંભારો છે જે સુધારવાનું બાકી છે. અને આપણે કાંઈ રોટલા ખાતા નથી, હું આપણે છે ને ભાખરી ખાવાનું, ભાખરી આપણી તો ભાખરી હોય પછી. અને મોરા છે, ઘણું છે, અત્યારે તો બકાલું થઈ ગયું હોય એટલે. તો ચાલો આપણે હવે જમી લેવી. આપણે તો દીધું હાટું લીધું, પણ એના બાપા ખાવા માંડ્યા છે અત્યારે. તો લાવે, લાય લાય રાખવા દે. તો આપણે ટેસ્ટ કરી જો આ.
આ ઓલો બોર હોય બોર, અને પલાળી કેમ રહ પીતા એવું છે આ. આવું લાવતી ના નહીં હવે.
આ ભાઈ જેલી નથી, આ બોર છે. જો અહીં હતા આપણે જોઈ લો, જો અહીંયા બોર દોરેલો છે, ઓરેન્જ ફ્લાવર છે, છે બોર.
કહું છું ને, બોર બોર હોય કે ને એમ જો બોરનું.
તોય છોકરા છે ને ખાઈ જમતો એટલી બધી હતી, લાઈ નાખી અહીં લગન બધી ખોટી ગઈ, વધી છે મૂળ સ અને એક આપણે લીધી છે, પણ મૂકી દેવી તોય વાંધો નહીં.
એમ નો હાલ. આ છોટુભાઈ છેતરામાં ધંધા કરે છે.
આ કે નહીં તો આ છોટું હોય શેઠાનો ધંધા કરે અને મજા બગડી હાટું ને તો માવા બનાવે છે અત્યારે.
એકદમ.
એકદમ.
5 વાળા.
5 વાળા.
ઉપરી નાખજો. અરે મારો માવો કઈ આ 10 વાળા આવે એવો આવે.
આમ મજા આવે, પણ આમ ન મજા, બોર જેખું લાગે હું એટલે દીધું.
સાબુદાણા.
આપણે ખાઈ લેવી.
પી જને કરે.
આ તો કેવું મોટું આમ જો.
ઢાંકણું.
આ કેવું જો, આમ જો.
ઢાંકણું ખોલ, ઢાંકણું.
બસ હવે આપણે જમી લીધું છે, હવે જવાનું છે પાણી જોવા. તો ચાલો આપણે જઈએ પાણી જોવા. આવી ગયા છે અહીંયા પાણી જોવા. જો નર્મદાનું પાણી છે. આ તો ફૂલ થઈ ગયું, ટ્રેક્ટર ધોવાય છે અહીંયા. આ નર્મદાનું પાણી છે, જે થોડુંક આવ્યું છે એટલે ગંદુ છે, પછી તાજું થઈ જશે એકદમ. આ મેચ રમતા થઈ ને આખું ગ્રાઉન્ડ આ પાણી પાણી થઈ જશે ઠેઠ. તો અહીં લગન અહીંયા અહીંથી તો આ બેઠા છે ભૂરિકા. એ ભૂરિકા, હું તો જો હમણાં ભૂરિકા બેઠા છે, ના લગન પાણી આવી જશે. ના નહીં કાંઈ ભૂરિકા અહીં લગન આવી જાય ને મંદિર લગન. તો ચાલુ છે અત્યારે પાણી આવવાનું, જો આમ જાય છે. ચાલો પછી હવે આપણે જઈએ, આમ ટ્રેક્ટર ધોવાય છે ત્યાં જવી જોવા. પહોંચી ગયા છીએ પાણી જોવા. તો અહીંયા નમણે પાણી આવે છે અને આમથી બટેકી આવે, બટેકી જો લીવો લીવો સાહેબ આવે, બટેકી બટેકી બટેકી. કાંઈ પાણી જાય છે ને આ જો અહીંયા પેલું પાણી આવ્યું એટલે આ કચરો છે અત્યારે. પછી જે એક દિવસ વહી જાય એટલે કાલ જો ચોખ્ખું પાણી થઈ જાય, બધો કચરો વહી જશે, એક બધું ખૂણામાં વયો જશે. હવે મસ્ત પાણી જાય છે અહીં ઠંડુ ઠંડુ તાજું તાજું. પછી 2-3 દિવસ થશે એટલે પછી અહીંયા બધા કપડાં ધોવા આવી જશે. ઘરના બધા જે કપડાં હોય, બધું ગોદડા જે હોય એ બધું અહીં ધોવા આવી આવશે અહીંયા. હવે મસ્ત પાણી જાય છે અહીંયા અત્યારે નર્મદાનું પાણી ગામ વચ્ચેથી જાય. તો આ એક આ બાજુ ગામ છે અને એક આ બાજુ ગામ છે, અને અહીંથી પાણી જાય છે. અહીંયા થોડુંક બાકી છે એટલે આખો ભરે જશે, ઠેઠ અહીંયા લગન ભરાવાનો, અહીંયાથી આમ લગન ને આ આખો તો અહીંયા લગન ભરાઈ જવાનો. આખું ભરે જાય તે તમને દેખાડી પાછો ન્યૂ બ્લોગમાં. આજ તો નહીં ભરે એટલે આ છે ને કાલ ભરાવાનો છે, સવાર કા બપોર પછી ભરાઈ જશે. પછી હવે આપણે જઈએ અત્યારે કામે. ચાલો આ સુસાભાઈ છે અને આમ થાય ભાણિયો. તો અત્યારે પાણીમાં નાવા જાય છે. નહીં નહીં, એટલે હું બેઠો છું ટપક.
અંદર ઠેકડો.
હા, મારશે ઠેકડો. તો કે બાપા કીધા ને જાવું છે પણ જવા નથી દેતા કા એમ છે સુસા? હે બાઈક બાઈક ગાડી બાઈક બાઈક ને લેને ઉડાડ ને લેને લેને ઉડાડ લે ઉડાડ ઉડાડ ને એમ કહો. મસ્ત પાણી જાય છે ત્યાં તો મન થઈ જાય નાવાનું, પણ આવા ઠંડી નાવા ક્યાં જવું?
તો હું અને મારા પપ્પા અને મારા ભાઈ નીકળી ગયા છે કારખાને. રજા પડી ગઈ છે 5, 5:30ની, ત્યાં ઘર બાજુ નીકળવા નીકળી ગયા છે ત્રણેય ગાડી ઉપર બાઇકમાં. જો તમે જોઈ શકો છો બાઇકમાં છીએ અત્યારે. અને જો ત્યાં જઈએ છીએ ને તમને આગળ આ મસ્ત આમ સૂર્યદાદાનો વ્યૂ તમને દેખાય, તો કેવું મસ્ત વ્યૂ દેખાય છે. જો આ સૂર્યદાદાનું, અને સૂર્યદાદા હાથ મારતા હોય અને મસ્ત દેખાય. એમ ભાઈ આપણી બાઇક હાકે છે અત્યારે મસ્ત, અને જો ગાડી જાય છે મસ્ત. અને આમ બેકગ્રાઉન્ડ તો વ્યૂ કેવું મસ્ત. અને વાડીઓ હતા અત્યારે સુકાઈ ગઈ છે અને લીલી લીલી સમી હતા છે, અમુક અમુક વાડી સુકાઈ ગઈ છે. અત્યારે નજારો તો જોવા જેવો હોય તો સૂરજ દાદાનો જોવા જેવો છે, મજા આવે એવું મસ્ત. કેવો આમ સાંદો હાથમાં તો હોય. આપણું ગામ આવી ગયું છે, ગોકુળ ગામ. જો આ કેવું મસ્ત દેખાય છે, પાણી ટાંકી ને એવું ગયું છે ને સૂર્યદાદા મસ્ત દેખાય છે. ચાલો પછી આપણે ઘરે પહોંચી જઈએ વહેલા છતાં. જો તમે
તો આપણે જાતા થાય અત્યારે દૂધ લેવા, તે પછી વચમાં પાણો ફૂટી ગયો, તે પંચર પડી ગયું છે. તો આપણે પંચર કરાવવા આવ્યા છે. દુકાન છે પંચરની, તો અહીંયા પડી છે, આપણે કરી નાખશે પંચર. અહીંથી હવા જાય તો અહીંથી હવા વહી જાય છે. પાણો ગળી ગયો ઓડો મોટો. આપણે પંચર કરાવવા આવ્યા છે. આપણે પંચર થઈ જાય એટલે પછી આપણે દૂધ લઈએ, નકર હાલીને જવું પડશે, વાર લાગે એમ છે. એટલે હવા આવી ગઈ ગાડીમાં તો કાંઈ થોડોક વાટ જોવી, ન થાય તો પછી વહી જવી હાલીને દૂધ લઈને પછી પાછા ગાડી લેવા આવશું. ગલ્લે ગયા હતા દુકાને, પણ કામ હતું એટલે આપણે બીજાને કીધું હતું આપણે વસ્તુ લેવાનું. સેવડો બનાવવા હાટું મમરા આવી ગયા છે, પછી આ પૌવા આવી ગયું છે આપણે નાસ્તા માટે, અને સાથે નાની અમથી ભૂંગળી એટલે ભૂંગળા છે. આ બધું આપણે લઈને આવ્યા છે. હવે આનો સેવડો બનાવવાનો છે, કેદી બને નક્કી નહીં, આવી જાય પછી 3 દિવસ થાય, 2 દિવસે થાય. અને અત્યારે જો આ તારક મહેતા ચાલુ છે જો. ચાલો હવે આપણે આ જો આ બધું તૈયાર થઈ ઝાડ સેવડો બને તેની વાત તે. આપણો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને નવા બ્લોગ સાથે તમને જોવા મળશું. ચાલો બાય.